જામનગરમાં જિલ્લા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરાઈ. jamnagar જિલ્લાના પ્રભારી અને કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાના હસ્તે ધ્વજવંદન કરાયું. વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ અને દેશભક્તિના ગીતોથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું. કાર્યક્રમમાં વિવિધ વિભાગોના દસ ટેબ્લો બન્યા આકર્ષણનું કેન્દ્ર. મહાનુભાવોના હસ્તે વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કર્મયોગીઓને સન્માનિત કરાયા. કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા. મહાપુરુષોની શૌર્યગાથા રાષ્ટ્ર સર્વોપરીના સંસ્કારને વધુ મજબૂત બનાવવાની પ્રેરણા આપે છે. ભારતનું પ્રાચીન જ્ઞાન વિશ્વને પર્યાવરણીય સંકટમાંથી મુક્તિનો માર્ગ ચીંધી શકે. અદ્યતન ટેકનોલોજીનો દુરુપયોગ ટાળી એઆઈ અને મશીન લર્નિંગ ટેકનોલોજીનો માનવ વિકાસમાં ઉપયોગ કરીએ. jamnagar, તારીખ છવ્વીસ જાન્યુઆરી. jamnagar જિલ્લા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી જિલ્લાના પ્રભારી મંત્રીશ્રી અને રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. jamnagar ખંભાળિયા હાઈવે સ્વામિનારાયણ મંદિરથી આગળ જતા ખુલ્લા ગ્રાઉન્ડમાં આયોજિત કાર્યક્રમમાં મંત્રીશ્રીએ ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી જિલ્લા કલેક્ટર શ્રી બી કે પંડ્યા અને જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુ સાથે નવ જેટલી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. સૌને સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ આપતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે પ્રજાસત્તાક દિનના પાવન પર્વે દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનારા નામી અનામી સ્વાતંત્ર્ય સેનાનીઓને હું કોટી કોટી નમન કરું છું. મહાત્મા ગાંધી, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા અનેક મહાપુરુષોથી માંડીને નાનામાં નાના નાગરિકોએ રાષ્ટ્ર નિર્માણમાં યથોચિત યોગદાન આપ્યું છે. આજના દિવસે આપણે બંધારણ અપનાવ્યું હતું. આપણું બંધારણ એક જીવંત અને પ્રગતિશીલ દસ્તાવેજ છે. આપણા દૂરંદેશી બંધારણ નિર્માતાઓએ બદલાતા સમયની જરૂરિયાતોને અનુરૂપ નવા વિચારો અપનાવવાની વ્યવસ્થા પૂરી પાડી હતી. આપણે બંધારણ દ્વારા સામાજિક ન્યાય અને સર્વસમાવેશી વિકાસ સાથે સંબંધિત ઘણા મહત્વાકાંક્ષી લક્ષ્યાંકો પ્રાપ્ત કર્યા છે. બંધારણ આપણા લોકશાહી પ્રજાસત્તાકનો મજબૂત પાયો છે. તેની પ્રસ્તાવના આપણે ભારતના લોકો શબ્દથી શરૂ થાય છે, જે વિશ્વની સૌથી મોટી લોકશાહીનો પ્રાણ છે. સ્વતંત્રતાના પંચોતેર વર્ષ પૂર્ણ થતાં આપણે આઝાદી કા અમૃત મહોત્સવ ઉજવ્યો. ગત વર્ષે છવ્વીસ જાન્યુઆરીએ આપણે આપણા પ્રજાસત્તાકની પંચોતેરમી વર્ષગાંઠની ઉજવણી પણ કરી. આ પ્રકારની ઉજવણીના પ્રસંગો આપણને રાષ્ટ્રની વિકાસ યાત્રાનું સ્મરણ કરાવે છે.
આજે જામનગરમાં, jamnagar જિલ્લાના jamnagar તાલુકામાં રાષ્ટ્રીય પર્વની ઉજવણી, ચૌતેરમાં પ્રજાસત્તાક દિન પર્વની ઉજવણી ખૂબ ઉત્સાહપૂર્વક રીતે પૂર્ણ કરવામાં આવી. અહીંયા વિવિધ શાળાઓના બાળકોએ ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા અને અલગ અલગ ટેબ્લો પણ ખૂબ સરસ રીતે તૈયાર કરવામાં આવ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં આજના સોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં લોકો પણ ઉપસ્થિત રહી અને ખૂબ ધામધૂમ અને ઉત્સાહપૂર્વક જામનગરમાં આજે છોતેરમાં પ્રજાસત્તાક પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી છે. આજના દિવસે હું સૌને, jamnagar હાલારવાસીઓ અને જે સમગ્ર દેશ અને વિદેશમાં રહેતા આપણા gujarati ભાઈઓ બહેનોને છોતેરમાં પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.